ખાસ કરીને ઘણા એવા જિલ્લા છે કે જ્યાં હજુ પણ ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. જાણે કે ખેડૂતો એવું કહી રહ્યા છે કે આ ચોમાસું આવી ગયું છે, કારણ કે સૌથી વધારે અસર જો કોઈને પડતી હોય તો એ છે ખેડૂતોને, કારણ કે જે રીતે અત્યારે ઊભો પાક ખેતરમાં લહેરાઈ રહ્યો છે અને જ્યારે લણવાનો સમય આવ્યો છે ત્યારે ત્યાં માવઠું પડી રહ્યું છે, એટલે ખેડૂતોને પણ અત્યારે નુકસાની જઈ રહી છે. અને સાથે સાથે ખેડૂતો પણ એવું કહી રહ્યા છે કે આ વરસાદ ન આવવો જોઈએ, કારણ કે જ્યારે પાક ઘરમાં લઈ આવવાનો સમય છે, પોતાને જ્યારે એમાંથી પૈસા કમાવાનો સમય છે, એ જ દરમિયાન જ્યારે વરસાદ આવી રહ્યો છે ત્યારે આ નુકસાનીનો વરસાદ છે. કારણ કે જો અત્યારે આ કમોસમી વરસાદ પડી રહ્યો છે તો જો આવનાર સમયમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થવાની છે અને ખાસ કરીને પછી જ્યારે ચોમાસું બેસવાનું છે ત્યારે તો વરસાદ આવવાનો જ છે. પરંતુ જ્યારે આ વરસાદ થઈ રહ્યો છે, કમોસમી વરસાદ છે, ઘણા બધા ખેડૂતોનો પાક અત્યાર સુધીમાં બગાડી તો ચૂક્યો છે, પરંતુ હજુ પણ આ વરસાદ એવો છે કે જે હવામાન વિભાગ એવું કહી રહ્યું છે કે હજુ પણ ઘણા બધા દિવસ એવા છે કે જ્યારે આ કમોસમી વરસાદ પડવાનો છે. કારણ કે ઘણા બધા જિલ્લા એવા આપણે જોયા છે કે જ્યાં હજુ પણ હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે અને જે પાક છે તેમને અત્યારે નુકસાન કરી રહ્યો છે. પરંતુ આપણે જોઈએ કે વરસાદ અત્યારે કયા કયા એવા જિલ્લા છે કે જ્યાં પડી રહ્યો છે અને આજના દિવસમાં જે વરસાદ છે તે ક્યાં પડવાનો છે. કારણ કે આજના જો સવારના દિવસની વાત કરીએ તો એટલા બધા મોસ્ટ ઓફલી કોઈ જિલ્લા એવા નથી કે જ્યાં આપણને એકદમ વધારે વરસાદ દેખાય, કારણ કે ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે એટલું આપણને દેખાઈ રહ્યું છે. ખાસ કરીને દરિયા કિનારાના વિસ્તારો છે, ગીર સોમનાથના અને જે આ ભાવનગરના જે આ બાજુના વિસ્તાર આવે છે ત્યાં આપણને હળવોથી મધ્યમ વરસાદ, સાવ હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. બાકી એકદમ ખુલ્લું આકાશ થઈ ગયું છે, કોઈ જેવા વિસ્તાર નથી કે જ્યાં આપણને એવું લાગશે કે અહીંયા વરસાદની સંભાવના વધારે છે. પરંતુ